પાટણ ખાતે આવેલ જિલ્લા રમતગમત સંકુલ ખાતે સ્વિમિંગ પુલમાં ગરમીમાં રાહત લેતા પાટણવાસીઓ. સમગ્ર ગુજરાતમાં ગરમીનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, ત્યારે પાટણમાં બેતાલીસથી તેતાલીસ ડિગ્રી ગરમી જોવા મળી રહી છે. ત્યારે પાટણ ખાતે આવેલ જિલ્લા રમતગમત સંકુલ ખાતે સ્વિમિંગ પુલમાં યુવા વર્ગ તથા મહિલા અને ખાસ કરી વેકેશન સમયમાં બાળકો, વિદ્યાર્થીઓ સ્વિમિંગ પુલમાં ધુબાકા મારી આનંદ માણી ગરમીથી રાહત અનુભવતા અને આનંદ કરતા જોવા મળ્યા હતા. અતિશય ગરમીના કારણે સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરનાર લોકોનો ખૂબ જ મોટી સંખ્યામાં આવવા લાગ્યા તેવું સિનિયર કોચ મોહમ્મદ પઠાણે જણાવ્યું. રોજના સાતસોથી આઠસો ભાઈઓ, બહેનો, બાળકો, યુવા વર્ગના સભ્યો આ સ્વિમિંગ પુલમાં આવી ગરમીથી રાહત મેળવે છે અને સ્વિમિંગ પુલમાં નહાવાનો આનંદ માણે છે. આ દસ દિવસની અંદર વીસ નાની બાળાઓ તથા પચાસેક વિદ્યાર્થી બાળકોને સ્વિમિંગમાં તૈયાર કરવામાં આવ્યા છે તેવું સ્વિમિંગ પુલના સિનિયર કોચ મોહમ્મદ પઠાણ તથા વિક્રમભાઈ ભરવાડે જણાવ્યું.
પાટણ રમતગમત સંકુલની અંદર સ્વિમિંગ પુલની અંદર વેકેશનના વિદ્યાર્થીઓ ખૂબ બધા આવે છે. સંખ્યા લગભગ નવસો જેવી સંખ્યાઓ છે બધી, બરાબર ને? વિદ્યાર્થીઓને અમે શીખવાડીએ છીએ, લેડીઝ બેન્ચમાં શીખવાડીએ છીએ, બધી રીતે અમે તૈયાર કરીએ છીએ છોકરાઓને.
અત્યાર સુધી કેટલા સ્ટુડન્ટ તૈયાર કર્યા?
અત્યાર સુધી અત્યાર સુધી એક હજાર માણસને તૈયાર કર્યા.
હા. બરાબર. શું શું નામ આપનું?
દસ વર્ષની અંદર. મોહમ્મદભાઈ.
Thank you.
Reporter Alpesh Rimadi, Patan.